જય શ્રી કૃષ્ણ, જય સીતારામ, જય રણછોડ. આજે આપણે આવી ગયા છે પાદરા તાલુકાના મહુવડ નામના ગામે, જ્યાં એવું ખૂબ રણછોડ રાયજીનું એક સુંદર ભવ્ય મંદિર આવેલું છે. તો તમને દરેક ભક્તોને આજે એ મંદિરની અંદર સ્વયં યુગલ સ્વરૂપે લક્ષ્મી નારાયણ આ મંદિરની અંદર વિરાજમાન છે. આવો, એમના તમને દર્શન કરાવું છું. ચાલો. આ છે ભગવાન લક્ષ્મીનારાયણની એવી એક સુંદર પ્રતિમા. જેમ કે વિશ્વ પ્રસિદ્ધ જે મંદિર જે છે, જેમ ડાકોરની અંદર જેમ રણછોડરાય દ્વારકાથી સ્વયં બોડાનાજી એમને ડાકોર લાવ્યા છે, એ જ પ્રમાણે અહીંયા આગળ પાદરા તાલુકાના મહુવડ નામના ગામે આ ખૂબ એવું સુંદર એક યુગલ સ્વરૂપ લક્ષ્મી નારાયણની અહીંયા આગળ ખૂબ એવી સુંદર મૂર્તિ અને સ્વયં ભગવાન રાજા રણછોડરાય ખૂબ વિરાજમાન છે. અને અહીંયા ખૂબ મોટી સંખ્યામાં ભક્તો પૂનમના દિવસે આ ભગવાન શ્રી કૃષ્ણ ભગવાન રણછોડજીના દર્શન માટે પણ આવે છે. અહીંયા આગળ જે મહંતશ્રી છે એ ભગવાનની અહીંયા આગળ સેવા કરે છે, જેમનું નામ છે રાજુભાઈ. તો રાજુભાઈનું પણ થોડુંક ઇન્ટરવ્યૂ લઈશું અને ભગવાન વિશે થોડી માહિતી પણ આપણે જાણીશું. તો શું રાજુભાઈ, આ ભગવાન વિશે થોડી માહિતી આપજો કે આ ભગવાનની આ પ્રતિમા કેવી રીતે અહીં આગળ પ્રગટ થઈ છે અને કેવી રીતે ભગવાનની સ્થાપના થઈ છે, જેથી અમારા યુટ્યુબ ચેનલના માધ્યમ દ્વારા દરેક ભક્તો જાણી શકે અને આ ભગવાનનો મહિમા જાણ્યા બાદ અહીંયા આગળ ભગવાનના દર્શન કરવા માટે પણ આવી શકે. તો જરીક આ ચેનલના માધ્યમ દ્વારા અમારા ભક્તજનોને તમે ભગવાન વિશે થોડુંક જણાવો.
હવે આમાં એવું છે પ્રભુ કે જ્યારથી વર્ષો પુરાના યુગ પહેલાં અહીં આગળ હનુમાનજી મહારાજ પહેલાં ખુલ્લા સ્વરૂપમાં આ સ્થાન ઉપર વિરાજમાન હતા. હવે તે વખતના સમયની અંદર જ્યારે હનુમાનજી મહારાજ અહીં ફક્ત ખુલ્લા સ્વરૂપમાં હતા, તે વખતના સમયની અંદર આ જ હનુમાનજી મહારાજે, જે હનુમાનજી મહારાજ છે એ હઠીલા હનુમાનજી મહારાજ છે, પણ એમને લીમડિયા હનુમાનજી મહારાજ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે આ હનુમાનજી મહારાજ તે સમયની અંદર અહીં લીમડાના ઝાડ નીચે હતા અને જે સ્થાન ઉપર હતા એ સ્થાન ઉપર લીમડાના ઝાડ નીચે આ સ્થિત હનુમાનજી મહારાજ હતા. હવે આ જે હનુમાનજી મહારાજ છે, આ હનુમાનજી મહારાજે તે વખતના સમયની અંદર પાંચ ગામના સરપંચોને આજ્ઞા કરી, સ્વપ્ન આપ્યું કે મારા આરાધ્ય દેવ જે એકલબારા મહીસાગરના કાળિયા કોતરમાં મારા આરાધ્ય દેવની સ્વયંભૂ પ્રતિમા દટાયેલી છે, એને તમે પાંચેવ મળીને ખોદકામ કરીને બહાર કાઢો.
હવે આ હનુમાનજી મહારાજે તે વખતના સમયની અંદર આ પાંચ ગામના જે ભક્તો હતા, જે સરપંચો હતા, એમને સ્વપ્નમાં એમને જણાવ્યું કે મહીસાગરના કાળિયા કોતરમાં જ્યાં કમળના ફૂલ ખીલેલા હોય ત્યાં મારા આરાધ્ય દેવની પ્રતિમા દટાયેલી હશે. એટલે પાંચવ ગામના જે સરપંચો હતા, એક મહુવડ, એક દરાપુરા, એક ચિત્રા, એક વડુ, એક પાદરા, એમ પાંચવ ગામના જે મુખીઓ હતા એ એક સ્થાન ઉપર ભેગા થયા અને એમને જે આ અહીં આગળ જે હનુમાનજી મહારાજે જે સ્વપ્ન આપેલું એ સ્વપ્ન પ્રમાણે એ સ્થાન ઉપર પહોંચ્યા અને એમને જોયું કે આપણને જે હનુમાનજી મહારાજે જે નિશાની બતાવી હતી એ નિશાની પ્રમાણે એ પાંચવે મળીને ખોદકામ કર્યું. હવે ખોદકામ કરતાં કરતાં એમને ભગવાનની આખી સ્વયંભૂ લક્ષ્મીજી સહિત પ્રતિમા ખુલ્લા સ્વરૂપમાં એમને બહાર કાઢી. હવે આ બહાર કાઢ્યા પછી આ પાંચોના વચ્ચે વિવાદ સર્જાયો કે ભગવાન એક છે અને લઈ જનાર પાંચ છે, આના માટે શું કરવું જોઈએ? એટલે તે વખતના સમયની અંદર ત્યાંના ઠાકોર શ્રી ગગુભા એકલબારા ગામના જે ગામનો વહીવટ ચલાવતા શ્રી ગગુભા ઠાકોર, એમને આ વાતની જાણ થઈ કે ભાઈ આપણા મહી કાંઠે મહીસાગરના કાળિયા કોતરમાં આવી વિશિષ્ટ ભગવાનની પ્રતિમા નીકળી છે અને એમાં આમાં પાંચેય જણની તકરાર ચાલે છે. એટલે આ પાંચેય જણની તકરારનો આપણે કંઈક સમાધાનનો માર્ગ કાઢીએ. એટલે ઠાકોર સાહેબ જાતે એમના પંચગણ તથા ગામજનોને લઈને જે સ્થાન ઉપર પ્રતિમા નીકળી હતી એ સ્થાન ઉપર આવ્યા અને એ સ્થાન ઉપર આ પાંચવને ઠાકોર સાહેબે સમજાવ્યું કે ભાઈ, તમને સ્વપ્ન દ્વારા, શ્રી હનુમાનજી મહારાજના સ્વપ્ન દ્વારા તમને આ પ્રતિમા તમે પાંચેવે મળીને બહાર કાઢી છે. હવે આ પાંચવના વચ્ચે વાદ વિવાદ જે ચાલે છે, આપણે એ વાદ વિવાદને સમાધાન કરવા માટે આ જે પ્રતિમા છે સ્વયંભૂ લક્ષ્મીજી સહિત, કે આ હનુમાનજી મહારાજની ઈચ્છા અનુસારે આ ભગવાનને અહીં આગળ લાવવામાં આવેલ છે, તે એ સ્વપ્ન દ્વારા અહીં આગળ ભગવાનને લાવવામાં આવેલ છે. પછી આ ભગવાનને ઠાકોર સાહેબના ન્યાય દરબારમાં લઈ ગયા અને ન્યાય દરબારમાં લઈ ગયા પછી આ પાંચેય જણને જે અલગ અલગ જે ગામના સરપંચો હતા, જે મુખીઓ હતા, એમને આ ભગવાનની સમક્ષ પાંચેય જણને બેસાડવામાં આવ્યા અને ઠાકોર સાહેબે એમને વિનંતી કરી કે તમે જે કંઈ તમારો જે પ્રશ્ન છે એનો જવાબ હું તમને જે સમાધાનનો જે માર્ગ કહું છું એ માર્ગ જો તમે સમાધાન કરવા માટે ઈચ્છતા હોય તો તમે મને જણાવી શકો.
જણાવી શકો છો.
તો પેલા પાંચેવે મળીને ઠાકોર સાહેબને કીધું કે હા, તમે જે કંઈ પ્રશ્ન કરશો એનો અમને મંજૂર છે.
મંજૂર છે.
એટલે ઠાકોર સાહેબે એમને જણાવ્યું કે તમને ભગવાન તમે પાંચેવ મળીને કાઢ્યા છે એ વાત 100%ની છે, પણ ભગવાન એક છે ને તમે લઈ જનાર પાંચ છો.
5 જણ
તો એક કામ કરો, તમે દરેક જણા પાંચેવ જે છે એ પાંચેવ જણા પોતપોતાના ગામની અલગ અલગ ચિઠ્ઠીઓ લખો. હવે એ ચિઠ્ઠીઓ લખ્યા પછી આ જે પંચ ભેગું થયું છે એ ચિઠ્ઠીઓ પંચની સમક્ષ ઉછાળો અને પાંચમાંથી કોઈ પણ એક ચિઠ્ઠી નાના બાળકના હસ્તે ઉપાડાવો. જે ગામ નીકળે એ ગામમાં આપણે આ ભગવાનની સ્થાપના કરીશું.
કરી શકશે.
એવું શ્રી ઠાકોર સાહેબે પેલા પાંચ જણને મુખીઓને આ વાત જણાવી.
જણાવ્યું છે.
એટલે પાંચેય જણને ઠાકોર સાહેબની વાતને માન રાખી કીધું કે હા, અમને આ તમારો પ્રશ્ન મંજૂર છે.
મંજૂર છે, મંજૂર છે.
એટલે પાંચ ગામની પાંચ ચિઠ્ઠીઓ લખાવી અને એ ચિઠ્ઠીને પંચની સમક્ષ ઉછાળાવી અને ઉછાળીને આવા નાના બાળકના હસ્તે એ પાંચમાંથી કોઈ પણ એક ચિઠ્ઠી ઉપાડાવી. તો હનુમાનજી મહારાજની આજ્ઞા પ્રમાણે મહુવડ ગામ નીકળ્યું. હવે મહુવડ ગામ નીકળ્યું એટલે ભગવાનને બળદગાડાની અંદર ત્યાંથી વાસ્તે ગાસ્તે ગામજનો સહિત હનુમાનજી મહારાજની આજ્ઞા પ્રમાણે એમના આરાધ્ય દેવ રણછોડરાય ભગવાન, હનુમાનજી મહારાજના જે આરાધ્ય દેવ છે એ રણછોડરાય ભગવાન.
રણછોડરાય
એટલે રણછોડરાયજી ભગવાનને હનુમાનજી મહારાજની પ્રેરણાથી ભગવાનને એમની સમક્ષ સ્થાપિત કરવામાં આવ્યા.
સ્થાપિત કરવામાં આવ્યા છે.
અને ચારેય ગામજનો જે ચારેય જે મુખીઓ હતા એમને કઈ બી પ્રસંગ અર્થે, કઈ બી કાર્ય અર્થે એમાં ભગવાનના અહીં આગળ સાનિધ્યમાં કઈ એમને સેવા અર્થે અહીં આગળ આવવાનું અને ભગવાનની સેવા કરવાની, એવું ઠાકોર સાહેબે પેલા ચાર જણને આ રીતની મંજૂરી આપી કે ભાઈ કંઈ બી કાર્ય હોય કે કંઈ બી એવું હોય તો એમાં સેવા તરીકે તમારે ફરજ બજાવવાની, બરાબર.
કરવાની
એટલે મહુવડ ગામ નીકળતા સંવત 1902માં વસંત પંચમીના દિવસે ભગવાનને એકલબારાથી વાસ્તે ગાસ્તે હનુમાનજી મહારાજની આજ્ઞા પ્રમાણે અહીં એમને સ્થાપિત કરવામાં આવ્યા.
સ્થાપિત કરવામાં આવે.
હવે જ્યારે આ ભગવાનને સ્થાપિત કરવામાં આવ્યા ત્યારે હનુમાનજી મહારાજે હઠ ધરી હતી કે એમનું જે અત્યારે પણ જે મુખારવિંદ છે એ ભગવાનની તરફ એમની દ્રષ્ટિ રાખતા હોય એ પ્રમાણેનું છે. એટલે આ હનુમાનજી મહારાજનું નામ હઠીલા હનુમાન કહેવામાં આવે છે. એટલે ભગવાનને અહીં આગળ પૂજા અર્ચના આપણે 15 દિવસ મોડી કરી હતી.
બરાબર.
એટલે ભગવાનનો જે જીર્ણોદ્ધાર છે, પ્રાણ પ્રતિષ્ઠા એ છે.
પ્રતિષ્ઠા
એ બધું ભગવાનનું પ્રાણ પ્રતિષ્ઠાનો જે કાર્યક્રમ હતો એ બધું મહાસુદ પૂનમે થયેલું. એટલે દર વર્ષે આ ભગવાનનો મહાસુદ પૂનમ ફેબ્રુઆરી માસની અંદર યોજવામાં આવે છે. અને મહાસુદ પૂનમ એટલે ભગવાનના પાટોત્સવ નિમિત્તે અહીં આગળ સત્યનારાયણની પૂજન રાખવામાં આવે છે તથા આજુબાજુ ગામની બહેનો, કુમારિકા દીકરીઓ દ્વારા અહીં આગળ મહીસાગર માતાનું જળ લાવવામાં આવે છે અને એ જળથી ભગવાનને અહીં આગળ અભિષેક થાય છે અને અહીં આગળ કુમારિકાઓને ભોજન તથા ગમે તે કોઈ ગિફ્ટ આપવામાં આવે છે.
અભિષેક વિધિ થાય છે, ભોજન
તથા અહીં આગળ જે પૂનમના દિવસે આવતા શ્રદ્ધાળુઓ, ભાઈ બહેનો, વડીલો દરેકને અહીં આગળ ભંડારા નિમિત્તે ભોજન આપવામાં આવે છે. અને સત્યનારાયણની પૂજનની અંદર બેઠેલા દંપતીઓના માટે પણ અહીં આગળ ભોજનની વ્યવસ્થા કરવામાં આવતી હોય છે.
કરવામાં આવે છે,
આ ભગવાનને એકલબારા સ્થાનેથી અહીં આગળ લાવ્યા, એમનો સમય થયો ભગવાનનો અહીં લાવ્યા, એમનો જે પાટોત્સવ છે એ એમનો 178 વર્ષ પૂરા થયા. એ નિમિત્તે ઠાકોરજીની દર વર્ષે આપણે અહીં આગળ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવવામાં આવે છે, પાટોત્સવ એમનો જન્મદિવસ ઉજવવામાં આવે છે.
કરવામાં આવે છે,
અને બીજું કે અહીં આગળ જે દર્શનાર્થી આવતા હોય એ શ્રદ્ધાથી આવતા હોય છે કે સવારના લઈને સાંજ સુધી ઘણી અમુક અમુક સંખ્યામાં અહીં આગળ શ્રદ્ધાળુઓ આવતા હોય. દરેકની અલગ અલગ મનોકામના ભગવાન પાસે હોય છે અને ભગવાનની સામે એમની મનોકામનાઓ દરેકની પરિપૂર્ણ થતી હોય છે.
મનોકામના પરિપૂર્ણ થાય છે,
અહીં આગળ એવા અલગ અલગ પ્રકારના અલગ અલગ દાખલાઓ દરેકને મળેલા છે અને દરેકના કામો પણ સિદ્ધ થઈ ગયેલા છે.
મળેલા છે,
કોઈ નેજા ચડાવવાની બાધા રાખતું હોય તો કોઈ 5 પૂનમની બાધા ચાલતા આવીને રાખતા હોય તો કોઈ દર પૂનમ ભરવાની, કોઈ અગિયારસ ભરવાની, દરેક પ્રમાણે દરેકની યથાશક્તિ પરિસ્થિતિ પ્રમાણે લોકો એમની ટેકો માને છે અને ભગવાન દરેકનું કાર્ય સિદ્ધ કરે છે અને દરેકની મનોકામના સિદ્ધ કરે છે.
કરે છે, સંપન્ન કરે છે,
દરેકનું કોઈ વસ્તારની બાધા રાખે, કોઈ નોકરીની બાધા રાખે, કોઈ બીજી અન્ય અલગ અલગ ટેકો રાખતા હોય, એ બધાની અલગ અલગ ટેકો અહીં આગળ ભગવાનના સાનિધ્યમાં દરેકની મનોકામના પૂર્ણ થાય છે.
બરાબર છે, પૂર્ણ થાય છે,
અને એ રીતે અહીં આગળ એમના યથાશક્તિ પ્રમાણે નાના મોટા પ્રોગ્રામો એમના રીતે કરતા હોય છે.
કરવામાં આવે છે, બરાબર.
કોઈ નેજા ચડાવવાનો પ્રોગ્રામ હોય તો કોઈને બાબો થયો હોય એને અહીં આગળ તોલવા માટેનો પ્રોગ્રામ હોય, આવા અલગ અલગ કાર્યક્રમ યોજાતા.
અલગ અલગ કાર્યક્રમ થતા રહે છે,
કોઈને સત્યનારાયણની ઈચ્છા ધરાવતા હોય, એનું કાર્ય સફળ થઈ ગયું હોય તો એ ભગવાનના સાનિધ્યની અંદર એ સત્યનારાયણની પૂજા પણ રાખતા હોય છે અને એમના સગાવાલા બધાઓને અહીં એકત્રિત કરતા હોય છે અને એમનું જે કંઈ ટેક હોય એ ટેક લઈને એમનો જે સંકલ્પ છે એ સંકલ્પ પૂર્ણ કરે છે અને ભગવાનના બાધામાંથી મુક્ત થાય છે.
મુક્ત થાય છે.
બોલો શ્રી લક્ષ્મીનારાયણ દેવ કી જય.
નારાયણ દેવ કી મહારાજ રાજુભાઈ જે અહીંયા આગળ ભગવાનની આ સેવા કરી રહ્યા છે, જેમણે આ ભગવાન લક્ષ્મીનારાયણનો આ મહિમા જણાવ્યો છે, જેથી રાજુભાઈ મહારાજનો આપણે ધન્યવાદ કરીશું. ધન્યવાદ. જે રાજુભાઈ મહારાજે જે હનુમાનજી દાદાના આપણને જે દર્શન કરાવ્યા છે એમની વાતો દ્વારા, એ જે હનુમાનજી હઠીલા મહારાજ હનુમાનજી છે, આવો તમને એમના પણ દર્શન કરાવીશું. જે હનુમાનજી દાદાની દ્રષ્ટિ એટલે કે જેમની આંખો નજર છે એ સ્વયં ભગવાન લક્ષ્મી નારાયણ બની છે. તમે આ વિડીયોમાં જોઈ શકો છો કે ભગવાન હનુમાનજી દાદા એ સ્વયં લક્ષ્મી નારાયણને જોઈ રહ્યા છે. એવી આ ખૂબ સુંદર પ્રતિમા જે સ્વયંભૂ અહીંયા જમીનની અંદરથી પ્રગટેલી છે અને એકલબારા ગામના મુકામેથી અહીંયા ગાડાની અંદર આ ભગવાન લક્ષ્મી નારાયણને અહીંયા લાવી અને એમની ખૂબ ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાથી ભગવાનને આગળ વિરાજમાન કરેલા છે. આ ખૂબ એવું સુંદર મંદિર છે જ્યાં પાદરા તાલુકાની અંદર મહોડ નામના ગામે લગભગ પાદરાથી 10 કિલોમીટરના અંતરે આ મંદિર આવેલું છે. તો મારા આ ચેનલના માધ્યમ દ્વારા હે ભક્તો, તમને જો આ વિડીયો પસંદ આવે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો અને મારા આ વિડીયોને જેટલું બને એટલું દરેક ભક્તજનો પાસે તમે શેર કરજો. અને દરેક ભક્તને મારી વિનંતી છે કે અહીંયા ભગવાનના દર્શન માટે ખરેખર અવશ્ય આવવું જોઈએ. આ ભગવાન લક્ષ્મીનારાયણ હરેક ભક્તની કામનાઓ સહેલાથી પણ પૂર્ણ કરે છે. આવો તમને સંપૂર્ણ મંદિરના હું દર્શન કરાવું છું. આપણે હવે મંદિરના ગર્ભગૃહની અંદર બહાર જઈશું. અહીંયા ગણપતિ બાપા પણ બિરાજમાન છે, તમે જોઈ શકો છો, એમના પણ દર્શન કરી શકો છો. આવો આપણે બહાર મંદિરની જઈએ, મંદિરના દર્શન કરાવો. ખૂબ એવું સુંદર મંદિર છે. એ મંદિરની નજીકની અંદર હરિહર ભક્ત જે જેમ કે સદાશિવ ભગવાનનું એવું ખૂબ નાનું અને સુંદર શિવાલય છે, તમે જોઈ શકો છો. શિવાલયમાં આપણે પ્રવેશ્યા છે. નંદી ભગવાન છે, કુર્મનારાયણ છે, ભગવાન ભોલેનાથને પણ તમે જોઈ શકો છો, દર્શન કરી શકો છો. જય શિવશંકર. મારો આ વિડીયો પસંદ આવે તો કમેન્ટની અંદર જય શ્રી કૃષ્ણ લખવાનું ભૂલશો નહીં, જય રણછોડરાય લખવાનું ભૂલશો નહીં ને મારી આ વિડીયોને અવશ્ય સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરવાનું ભૂલશો નહીં. બધાને જય શ્રી કૃષ્ણ, જય રણછોડરાય.